નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું મેવાસી સર. આપણા Gandiv Academyમાં ધોરણ 5થી લઈ અને 12ના એડમિશન શરૂ થઈ ગયા છે અને એ એડમિશન આવતીકાલે 1/5/2024થી શરૂ થઈ ગયા છે. તો આજે જ તમે તમારું એડમિશન નોંધાવી દો. વિદ્યાર્થી મિત્રો, વાત કરીએ કે આપણા ક્લાસીસની વિશેષતાઓ શું છે, તો એક તો શહેરની એકદમ મધ્યમાં ક્લાસીસ છે, પછી અનુભવી શિક્ષકો દ્વારા શિક્ષણ આપવામાં આવશે, એકદમ શાંત અને અભ્યાસ પ્રત્યે રુચિ આવે તેવા વર્ગખંડો, અને બીજું કે સરકારશ્રીના આદેશ અનુસાર એકદમ મર્યાદિત સંખ્યા જ લેવામાં આવશે અને આપણા ક્લાસીસમાં સંપૂર્ણ અભ્યાસક્રમ પૂરો કરવામાં આવશે. બીજું કે આપણા ક્લાસીસમાં દર અઠવાડિયે, દર મહિને અને 15 દિવસે ટેસ્ટ લેવામાં આવશે અને એ ટેસ્ટની માહિતી સીધે સીધી વાલીના મોબાઈલ ટેક્સ્ટ દ્વારા મોકલવામાં આવશે. અને સૌ પ્રથમવાર આપણા ક્લાસીસમાં પુસ્તકાલયની પણ વ્યવસ્થા કરવામાં આવી છે કે જ્યાં આપણા ક્લાસીસમાં જ એમને પુસ્તકોની ઉપલબ્ધ થશે. પીવાના પાણીની એકદમ ઉત્તમ સુવિધા આપણા ક્લાસીસમાં છે. બીજું કે અમારા પોતાના મટીરિયલ્સ બનાવીને વિદ્યાર્થીને આપવામાં આવશે. પ્લસ એક બીજો પોઈન્ટ આપણે વધારાનો એડ કર્યો છે કે દર રવિવારે આપણે બધે બધા વિદ્યાર્થીઓને કોમ્પ્યુટર અલગથી શીખવાડવામાં આવશે અને એની કોઈ પણ ફી લેવામાં આવશે નહીં. બીજું કે આપણા ક્લાસીસમાં બધે બધા વિદ્યાર્થીઓ વાલી વર્ગને પોસાય એ રીતની જ ફી રાખવામાં આવી છે. અને સૌથી ઇમ્પોર્ટન્ટ કહેવામાં આવતું હોય તો કે બહેનો માટે આપણે અલગથી એક બેચની વ્યવસ્થા કરવામાં જઈ રહ્યા છે. તો આટલી હતી આપણી બધી બધી વ્યવસ્થાઓ વિદ્યાર્થી મિત્રો. પ્લસ કે આપણું જો સરનામું જોઈતું હોય તો સુકન પ્લાઝાની અંદર દુકાન નંબર 33, IIFL બેંકની ઉપર બીજો માળ. તો આજે જ મુલાકાત લઈ અને તમારા વિદ્યાર્થીનું નામ નોંધાવી દેવું, કારણ કે આપણે મર્યાદિત સંખ્યા લેવાની હોવાથી ધોરણ 10 અને ધોરણ 12ની સ્પેશિયલ બેચ ચાલુ થઈ ગઈ છે અને એના ક્લાસીસ આપણે 6/5/2024થી શરૂ કરવામાં જઈ રહ્યા છે. તો 1થી લઈ અને 5 તારીખ સુધી ધોરણ જે 12મા અમે 10મા ધોરણમાં આવતા હોય એ બધે બધાએ એકવાર અવશ્ય આપણા ક્લાસીસની મુલાકાત લઈ અને પોતાના બાળકનું નામ નોંધાવી દેવું. જો કોઈ પર્સનલ કોઈ સંપર્ક કરવો હોય તો એના માટે મોબાઈલ નંબર અમે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું અને એડ્રેસ પણ તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું. ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો બધે બધાને આપણે બધે બધા મળીશું 6 તારીખે પાંચમા મહિનાની. ત્યાં સુધી બધે બધા વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.